હા, શું નામ છે આપણું?
હરિલાલ.
હરિલાલભાઈ. ગામ કયું?
ગડત.
ગળત. તો આ લકવાનો કેટલો ટાઈમ થયો બેન તમે?
એ બે વર્ષને પાંચેક મહિના થઈ ગયા.
બે વરસ થઈ ગયા.
કેટલા?
બે વર્ષ પાંચ મહિના.
બે વરસ પાંચ મહિના.
પાંચ મહિના, બરોબર છે.
હા.
તો બે વર્ષ સુધી તમે ફર્યા રખાડ્યા તો સારું થયું કે નહીં થયું?
હા,
જરા જરા ચલાવ્યું એ જ.
એટલું જ?
ના, હા, બિલકુલ.
તો તમારે પરિસ્થિતિ તે જ છે.
હા.
આ હાથ બતાવો, આ હાથ કેવો છે તમારો?
આપ તો ચાલતો નથી, પગ તો જરા જરા ચાલતો હશે, પણ આ તો.
હા,
થોડું ઘણું ચલાય કે?
હા, થોડુંક ચલાય.
ચાલાય ચાલાય.
કેવું ચલાય મને બતાવો.
ડગે ડગે ચલાય.
મને ચાલી એટલે મારે પછી શું છે, તમને આ ટ્રીટમેન્ટ કરીને પાછું આપણે જોઈએ એમ, તો એટલે તમે કેવી પરિસ્થિતિમાં આવ્યા છે તે મારે બતાવવાનું છે એમ, બરોબર કે નહીં?
હા. હમ. હા.
હા, બરોબર છે. તો મિત્રો તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર આની હાલત. શું નામ કીધું બેન આપણને?
હરિલાલ.
હરીલાલ.
હરિલાલભાઈની આવી પરિસ્થિતિ છે. આ લકવા થયેલો છે અને બે ત્રણ કેટલા વર્ષ થઈ, બે અઢી વર્ષ થઈ ગયા આજે ફરે છે. આ તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર. હવે આને આપણે ખાલી પંદર મિનિટ પછી દવા પાવીને હમણાં હું ટ્રીટમેન્ટ કરી દેવા, એને દવા પાવીને માલિશ કરીને પછી હું તમને ફરીથી વિડીયોમાં એ જ વિડીયોથી બતાવું છું. મિત્રો આ પહેલાંનો વીડિયો છે, જોઈ લેજો. હવે આ પરિસ્થિતિમાં છે આ ભાઈને હવે આપણે ટ્રીટમેન્ટ કરીએ, હું દવા પાવીને માલિશ કરીએ અને પછી થોડી વાર તમે રાહ જો અને ફરી પાછા આપણે મળીશું અને આ બ્લોકમાં તેટલા સુધી તમને હું રજા લઉં છું. આ પરિસ્થિતિ આ પહેલાંનો વીડિયો છે અને પછી તમે પાછા જોઈ શકશો. ચાલો મિત્રો બની રહો આ વિડીયોની અંદર. ચાલો મિત્રો હવે આપણે ટ્રીટમેન્ટ કરી દીધું છે. હવે ભાઈને જાતે ઊભા રાખતા આપણે તમે જોઈ શકો છો આ વિડીયોમાં. પણ તમે પકડતા નહીં, એનો ઊભા રાખવા દેજો એમ જ ધીરે ધીરે, કંઈ વાંધો નહીં. કાઢો જોર, તાકાત કાઢો ધીરે રહીને. હા, આપણે ટ્રીટમેન્ટ અને માલિશ કર્યું છે એને. કાઢ જોર, કાઢ જોર, કાઢ જોર. તમે બહુ પકડ્યા નહીં કરતા એટલે ખાલી હાથ નજીક રહેવાનો એટલો જ. ચાલો મિત્રો આપણે તમે જોઈ શકો છો હવે આ પંદર મિનિટ થયેલી છે, આપણે ટ્રીટમેન્ટ અને દવા પાવી છે. હવે ભાઈ જાતે જ ઊભા રાખ્યા છે અને ચાલતા છે. તમને આગળ વિડીયોમાં પેલું જોયું તમે કેવા હતા, ચાલતા હતા, અને હવે આપણે ટ્રીટમેન્ટ કરીને દવા પાવી છે અને માલિશ કર્યું છે. હવે ભાઈ જાતે ઊભા રાખ્યા છે. તમે જોયું આ વિડીયોમાં એનો લકવાનો પ્રોબ્લેમ છે, બે ત્રણ વર્ષ થવાના. હવે ભરતભાઈ હાથ નીચે કરો તમારો. હા બસ નીચે રહેવા દો, ઊંચે નથી કરવાનો, બસ. ચાલો હવે હાથ નીચે રાખો, જોરમાં ચાલો વ્યવસ્થિત. હા, હાથ નીચે રાખો.
હેરક્રિયા.
ચાલો હવે છે ને અહીંયા બેઠા એને ઉઘટ એકવાર બેહાડો. અહીં પકડી લો. ચાલો અહીંયા ઉઘટ જ બેહવાનું છે તારે પાછું. આમ પકડ, ઉઘટ બેહે, ઉઘટ બેહે, પકડો તે બાજુ, ઉઘટ બેહે, બસ એમ જ, બસ બસ એમ જ બેહવાનું છે. હા
પહાડ પહાડ લડતા હે.
ચાલ પાછો ઊભો રાખ, હવે ઊભો રાખ, બસ. હવે છોડી દો એને, ચાલવા દો. ચાલ જોરમાં ચાલો, હવે વાંધો નહીં. હા, જોઈ શકો છો વિડીયો તમે. વિડીયોમાં આ ભરતભાઈને હાથ નીચે ઉપર શું કરવા કરે છે?
ઉપર ઓટોમેટિક ઉપર જ થઈ જાય.
એ તો નીચે રાખ, ઉપર ઓટોમેટિક નથી કરવાનું. હવે હવે તમારે સુધરવાનું છે ને સારું થવાનું છે. હા ચાલ હવે જોરમાં ચાલો, જોઈએ વારું. હવે બધું ઠંડા પીણાના આ બધું બંધ કરજો ખાવાનું. નાના પોયરાની જેમ તમે બધું એ કર્યા કરો તો સારું નહીં થાય. ચાલો હવે જોરમાં તે બાજુ નીચે બી જાઓ, જોઈએ વારું.
પહલા જવા
લકવા તેરી એસી કે તૈસી. ઓર તમે છે ને આ બધા જાત જાતનું ખાય, નિયમની તમારી કંઈ પરવેજ નહીં, તમે બધા છે ને બુદ્ધિ નહીં રાખે એટલે દુઃખી થાવ. પછી હું શું કરવાનું આમાં? ભલતી વસ્તુ ખાય, કયા રોગમાં શું ખાવાનું શું નહીં ખાવાનું, પરવેજ તો કંઈ પાડે નહીં, કંઈ જ નહીં. ચાલ નીચે ઉતરી જા, નીચે ઉતર, પગ લાગ. ચાલ છોડી દો બેન, તમે
છોડી દો. પહલા પહલા જજી.
ચાલવા દે એના જોરમાં. બધું હારું હારું ખાધેલું તે, આળસ કરેલી તે.
નીચે અત્યાર નીચે હા સાહેબ.
ચાલો મિત્રો, તમે જોયું આ વિડીયોમાં આ લકવાનો પેશન્ટ ત્રણ વર્ષથી ફરતા હતા, અહીંયા આવ્યા, હવે પંદર મિનિટમાં જાતે ચાલતા પણ છે અને ઉઠતા પણ છે. આ લકવાનો પ્રોબ્લેમ. હવે એને બરોબર ગરમ વસ્તુ ખવડાવજો, ઠંડા પીણા પાવો તો હતું તેમાંથી હો જાય, બરોબર?
હમ.
હવે આવી રીતે ફરે તો આઈને થતાં તો આ કમ્પ્લીટ થઈ જાય, દવા પીએ તો.
ખાવાનામાં પરેજી બીજી પાળવાની.
પરેજીમાં તમને બેન કીધું તે જ.
મરઘી મટન એવું ના.
મરઘી ને મટનને શું કામ છે હમણાં?
તે નહીં ખાવાનું એમ.
તો બધા ખાઈ જાઓ મરઘા કાપીને, તમે બી ખરા માણસ છે.
ને ઠંડુ ને પીણું ને એવું ના.
ભરતભાઈ ફરી આવો, આ બાજુ ફરી જાઓ, હાથ નીચે રાખો તમારો. હા, હવે કેવું લાગે છે?
ચલાય એવું લાગતું છે.
હે, કાંઈ નહીં, ઊભા રાખી જાઓ.
હવે ચલાય એવું લાગતું છે.
હવે કેવું લાગે ભરતભાઈ તે કેવું
હવે ચલાય એવું લાગતું છે લાગતું છે.
ચલાય એવું લાગતું છે? હવે તમને મેં શું ટ્રીટમેન્ટ કરી? દવા પાવી, બીજું માલિશ કર્યું, બરાબર ને?
હમ માલિશ કર્યું, બરાબર.
તો પછી આટલા વર્ષથી તમે ભટકતા હતા, બરાબર, રખડતા હતા ને આ લકવાને લીધે.
હમ હમ લખવાને
હવે તમને પંદર મિનિટમાં કેટલું રિઝલ્ટ મળ્યું?
મળ્યું મળ્યું આ ચાલતો થયો જરાક.
હે, તો પછી એટલે ધ્યાન રાખો, બરાબર ને?
હમ હા.
તો ચાલો મિત્રો, તમે જોઈ શકો છો આ ભરતભાઈને વિડીયોમાં અને એના મોઢેથી. હવે હરિલાલભાઈ, હા, હવે કમ્પ્લીટ થયું પંદર મિનિટમાં?
હરીલાલ. હા હા, પંદર મિનિટમાં પંદર દિવસમાં કમ્પ્લીટ થઈ જવા.
હા, પંદર દિવસ બી નહીં લાગે. આ તમે હાંજ થતા ને કાલ થતા તમે ઘરે બધા ફરતા થઈ જાઓ, બરાબર?
હા હા.
ચાલો હવે જોઈએ વારો.
હમ
તો મિત્રો, આ લકવાનો પ્રોબ્લેમ છે. હવે આપણે આ વિડીયોને સમાપ્ત કરીએ અને ઘણા બધા ભક્તો આપણા બેઠા છે તો એ લોકોને પણ સેવા કરવાની છે. બેન ક્યાંથી આવ્યા?
માંડવી દઢવાડા.
માંડવી. પહેલી વાર આવ્યા?
હા, પહેલી વાર.
પહેલી વાર. કોને લાવ્યા છો?
અમે ચાર પાંચ જણ છે.
બધા જ આવ્યા છો. કોઈ સિકલ સેલ વાળો હોય તો દવા ડાયરેક્ટ લઈ લેજો, કંઈ નહીં. હા બેન, તમે પોયરા હતા. શું છે ને પોયરાને? કોને? તમને? તમને હશે. આને કાં સિકલ સેલ છે? નહીં મળે, સિકલ સેલ જ નથી. હું સાબિત કરીને બતાવવા ને બેન, કાં છે સિકલ સેલ? એમ જ દવાથી સારું થઈ જાય, કઈ સિકલ સેલ નથી. હા, તમે બેનને લાવ્યા છો? બેન, શું પ્રોબ્લેમ તમને?
અને મસાની તકલીફ છે.
મસાના. હા, કંઈ વાંધો નહીં, આ દવા હમણાં લેવો એટલે આવી જાય. ચાલો, હર હરિભાઈ કે હરસિંહભાઈ?
હરીલાલ.
હરિલાલભાઈ, હવે જોયું ને?
હા.
તો ચડી જાઓ ઓટલો, જાઓ, ચડો ઓટલો ચડીને જાઓ અંદર. તો પછી અડધા લોકો શું કરે? આળસ કરે, બીજું કંઈ નથી. આપણી અંદર આળસ. જો ચાલો મિત્રો, હવે આપણે કાઢો થઈ ગયો છે. હવે આ કાઢો તૈયાર છે આપણા માટે. આ માલિશનું તેલ અને આ ઉકાળો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આગળ વધીએ વિડીયોમાં. હવે આ વિડીયોને આપણે સમાપ્ત કરીએ. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય શ્રી રામ.